હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો તમને એવું લાગતું હશે કે મેં આવા સરસ મજાના કપડાં કેમ પહેર્યા છે, આવી સરસ મજાની ચંદેરી કેમ પહેરી છે? તો આજે અમારા પાટોત્સવનો પહેલો દિવસ છે અને મારા ફૈજી, સગા ફૈજીની યજમાન છે, તો અમારે પોથીને એ બધું લેવાનું છે, પોથી યાત્રામાં જવાનું છે. તો અમે ફટાફટથી આવા સરસ તૈયાર થઈ ગયા છીએ અને જો હવે ફઈની ઘરે નીકળવાનું છે કે ફઈની ઘરે અમે વહેલા પહોંચી જઈએ, ઘરનો પ્રસંગ છે એટલે જવું પણ પડે. અને સાથે સાથે ત્યાંથી પોથી યાત્રા નીકળવાની છે એટલે બધા જ બહેનો અને બધા પહેલાં ત્યાં ભેગા થવાના છે, પછી બેન્ડ પાર્ટી ને એવું બધું પછી હશે. તો આખો વ્લોગ્સ જોજો અને વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો. આજથી અમારો પાટોત્સવ શરૂ થઈ રહ્યો છે. આજથી રોજે રોજ પાટોત્સવના એક એક પછી એક એક પ્રસંગના વીડિયો હું અપલોડ કરીશ, તો જરૂરથી જોડાયેલા રહેજો. જો પહેલી જ વખત હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આજે પોથી યાત્રા છે અને અમારા ફૈજીની ઘરે પોથી પધરાવાઈ ગઈ છે અને અહીંથી પોથી યાત્રા લઈ જવાની છે. તો તમે જોવો, અમારા ફૈજીનું ઘર છે, તે યજમાન છે. તો અમે બધા બ્રાહ્મણ પણ આવી ગયા છે, ગોરબાપા પણ, અને બધા જ મંડળના બહેનો અને સગાવાલા બધા જ પોથી યાત્રામાં આવવા માટે તૈયાર થઈ ગયા છે. અને તમે જોવો, જેમ જેમ લોકો આવે છે એમ બધાને સ્વાગત કરીએ છીએ, ઠંડુ પાઈએ છીએ, બધાની આગતા સ્વાગતા કરીએ છીએ. કારણ કે યજમાન પરિવાર હોય એની ઘરેથી જ્યારે પોથી લઈ જવાની હોય એટલે આપણે કેમ દીકરાના લગ્નમાં મહેમાનને તેડાવીએ તો એની આગતા સ્વાગતા કરતા હોઈએ, એવી રીતના યાદ આગતા સ્વાગતા કરવાની હોય. તો બધા બહુ રાજી છે. જો આ મારો ઓમ છે ને રુદ્ર છે, મારા ફૈજીના દીકરાનો દીકરો, ને મારા ફૈજી જે યજમાન છે એ અમારા દેરનો દીકરો છે. તો આ યજમાન પરિવાર જો ઊભી ગયો છે હો. અને અમે પણ જો બધાય પપ્પા ને મમ્મી ને મારા દેર દેરાણી ને બધા જ છે, ફૈજીના દીકરા ને બધા જ છે. એટલે જો બીજા એક યજમાન હતા એ પણ આવી ગયા છે. કુલ 3 યજમાન હતા. એક બીજે બાર ગામથી આવ્યા છે ને એક બાર ગામથી ગામમાં જ છે, પણ ત્યાંથી પોથી લેવા જવાના છે અને અડધી પોથી અહીંથી લઈ જવાની છે. તો બાર ગામના જે યજમાન હતા એ અમારા ફૈજીની ઘરે આવી ગયા છે અને હવે ગોરબાપાએ વિધિ ચાલુ કરી દીધી છે. વ્યવસ્થિત પૂજા અર્ચના કરી અને પોથીને વાજતા ગાજતા લઈ જવાની હોય એટલે વ્યવસ્થિત વિધિસર લઈ જવાની હોય. કારણ કે આપણે ભાગવત વાંચતા હોઈએ, ભાગવત પધરાવવાના હોઈએ, તો ભાગવત ભગવાનની પૂજા તો કરવી જોઈએ ને.
તો એક અલગ જ માહોલ ઊભો થાય છે અને ખૂબ આનંદ આવે છે, ખૂબ આનંદ આવે છે. હરખની હેલી ચડી છે એમ કહું તો હાલે કે આ હેતાળા ઘનશ્યામ મહારાજનો બીજો પાટોત્સવ આવ્યો ને, અને અમને એમ થાય કે ઓહો, અમે તો કેવા ભાગ્યશાળી કે અમારી પાસે ભગવાન છે, અમારી બાજુમાં ભગવાન છે એમ. તો બધાનું ગોરબાપા પૂજન કરાવે છે ને અમે બધા એ જો એની વિધિ કરાવે ને એમ કરીએ છીએ. ને આજે તો બહુ આનંદનો દિવસ છે કે સવારના આમને ભાગદોડ કરીએ છીએ ને છતાંય ચહેરા ઉપર થાક નથી ને જમવાનું તો કાંઈ જાણે યાદ જ નથી. એમ થાય કે જમ્યા તો કે શું જમ્યા, એટલો હરખ છે. અને બધા જો ગોરબાપાએ થોડીક રમૂજ કરે છે, હસાવે છે કે આ બધા ક્યારના યજમાન પરિવાર ખરે પગે ઊભા છે એ કે એટલે થોડાક આમ થાકી ગયા હશે કે એમ. અમારા કોઈના ચહેરા ઉપર થાક નહોતો એમ, કારણ કે થાક ક્યાંથી હોય, ઘરે પ્રસંગ હોય એટલે હરખ હોય ને. તો જો ગોરબાપા કંઈક વાત કરે છે, બધા દાંત કાઢે છે વિધિમાં. તો ખૂબ આનંદ આવે છે. નીચે અહીંયા અમે યજમાન પરિવાર જ છીએ બધો ઘરે, નીચે બધા દાંડિયા રાસ લેવા વહી ગયા છે. ડીજે ચાલુ કર્યું છે અને ભગવાનના કીર્તન ચાલુ કર્યા છે અને ધબા ધબી રાસ લેવા વહી ગયા છે નીચે. અહીંયા તો બધા યજમાન પરિવાર જ છે મારા ફૈજીની ઘરે તો. એટલે કહેવાનો મતલબ એમ કે ભગવાને જો આવા સરસ મજાના સમૈયા ઉત્સવ કર્યા હોય ને તો એ કંઈક સમજી વિચારીને જ કર્યા હશે. આપણા જીવનની અંદર આવા સરસ મજાના પ્રસંગો આપણે કરીએ અને આપણને ભગવાન આવી પ્રેરણા કરે અને પછી આ પ્રસંગો આપણે કેવા ધામધૂમથી ઉજવીએ, તો એ ભગવાને એ નિમિત્તે આપણા એ દિવસોનું સર્જન કર્યું હોય કે એ દિવસો આપણા ભક્તિમય હોય એમ. તો જો પછી આરતી કરી, જય સદગુરુ સ્વામીની આરતી કરી, ભાગવતને અને બધી પોથીઓને આરતી દીધી. જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ. પછી જો મમ્મી અને બે ફૈજીને પોથી ઉપાડવાનું કીધું. ગ્રીન સાડીવાળા છે ને મારા મમ્મી છે, એટલે કે મારા સાસુ છે, મારા ફૈજી છે, અને બધાને છે ને ફટાફટથી ભાગવત પધરાવી દીધા છે માથે લઈ. અને હવે અમે લોકો ઘરેથી નીકળ્યા છીએ અને થોડુંક દૂર જવાનું છે, ત્યાંથી પાછા સમૈયા કરવાના છે. તો જો બધા ઊભી ગયા છે, જો ખૂબ આનંદની વાત છે. જો બધા જેટલાય પોથી લીધી ને એ બધા જ, અને હજી તો અમે બધા પેલા ભેગા થશું એક જગ્યાએ, ત્યાં રાસ લેશું અને પછી પાછા ત્યાંથી ડાન્સ કરતાં કરતાં મંદિરે આવવાના છીએ. તો ચાલો, અમે જે જગ્યાએ જવાનું હતું ને એ જગ્યાએ પહોંચી ગયા અને અમે તો એ સરસ મજાના રાસ લેવા માંડ્યા ભગવાનના કીર્તનને હો. તારે મસ્ત મસ્ત આમ બધા નાચવા માંડ્યા, મારા દેરાણીને હું ને બધા બીજા કેટલાય બહેનો. અને આજે અમારે છે ને બધાએ નક્કી કર્યું હતું કે પહેલો દિવસ છે, પોથી યાત્રા છે, એટલે આપણે બધા ચંદેરી પહેરશું. ચંદેરી એટલે જૂનો સમયમાં નવખંડી કહેવાય એ. તો મોસ્ટલી જેટલા પાસે છે ને બધાએ ચંદેરી જ પહેરી છે, નવખંડી કે ને એ જ લગ્નની હોય એ જ પહેરી છે. તો અને બધાય પછી અમે રાસ લઈએ છીએ એમ. તો હું અમને કહેતી હતી કે આમ બધાનો ઉતાર, મારો એકનો શું શૂટિંગ ઉતારે છે. તો જો બધા દેખાય ને, બધા મસ્ત મસ્ત ચંદેરી પહેરી પહેરીને જો રાસ લે છે. જો ખૂબ આનંદની વાત છે, ખૂબ આનંદની વાત છે કે આજે અવસર આવ્યો મારે આંગણે, હૈયે હરખની હેલી નવમાય, સહજાનંદ આવ્યા મારે આંગણે. તો જો મહારાજ આવ્યા ને એટલે જો આપણે કહીએ ને કે ભગવાન હોય ને, જ્યાં જ્યાં ભગવાનનો વાસ હોય ને ત્યાં આનંદ હોય, સરસ મજાના રાસ ગરબા હોય. એ ભગવાનનું એ એક આપણે કહીએ ને કે શું કહેવાય, પહેલાંના સમયમાં કે આ એક ભગવાનની એક હયાતી છે એવું લાગે એમ. આપણા વચ્ચે ભગવાન છે, આપણી સાથે જ છે એવું આપણને અમુક અમુક ઉત્સવ તહેવાર હોય ને એમાં આપણને એવો અહેસાસ થાય. જો બધા ડીજેના સથવારે આપણે દીકરાના મેરેજ કરીએ ત્યારે ડીજે વગાડીએ તો કેવા રાસ લેતા હોય ને કેવા ડાન્સ કરતા હોય ને. તો આ તો ભગવાનના તેડા છે, ભગવાનને આપણે તેડાવ્યા છે, ભગવાનના વધામણા કર્યા છે, તો આપણને હરખ કેમ ના હોય? આપણને જો આવી રીતના આપણે રાસ લેવાનો આનંદ હોય ને, જો કેવા બધા આનંદથી રાસ લે છે ને કેવા બધા તારે હરખમાં છે. જો બધાયના ચહેરા આનંદથી ખીલી ઉઠ્યા છે ગુલાબની જેમ. સવારના બધા ભાગદોડ કરે છે છતાંય જો બધા એના ચહેરા કેટલા હરખમાં છે. શું કામ ખબર? કે આજે પાટ ઉત્સવનો પહેલો દિવસ છે. જે દિવસની અમે મહિના દિવસ થયા, બે બે મહિના થયા રાહ જોતા હતા, એ દિવસ આજે આવી ગયો ને તો ખબરેય ના પડી જો. અને આવી ગયો ને આજે પૂરો થઈ જશે ને તો વારેય નહીં લાગે, કારણ કે કેટલો સમય વીતી ગયો છે. આમ કરતાં અમે મંદિરે પહોંચી ગયા.